અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકા ખાતે આવેલા સરકારી ગોડાઉનમાં ગામડાઓમાં સરકારી અનાજ કરિયાણું મોકલવા માટે મજૂરોની જરૂર હોવાથી મધ્યપ્રદેશથી મજૂરની ગેંગ મેઘરજના સરકારી ગોડાઉનમાં કામ કરે છે. તેમાં એક ઓગણત્રીસ વર્ષીય ચેનપાલ જાટ પણ મેઘરજ સરકારી ગોડાઉનમાં મજૂરી કામ કરીને ગુજરાન ચલાવતો હતો. ત્યારે ગત રાત્રિએ ચેનપાલ જાટ જમ્યા બાદ આંટો મારવા ગયો, તે દરમિયાન ગોડાઉન બહાર આવેલા પુલિયા પર હતો, ત્યાં ઊંધા માથે પુલિયા પરથી પટકાયો હતો અને તેને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતાં ત્યાં જ એ મોતને ભેટ્યો હતો. ત્યારે આજ રોજ સવારે ગોડાઉનમાં ન હોવાથી જેથી તેની તપાસ કરતા તેનો મૃતદેહ પુલિયા નીચેથી મળી આવ્યો હતો. ત્યારે આ સમગ્ર ઘટના અંગે ગોડાઉન સ્ટાફ પણ ત્યાં દોડી આવ્યો હતો અને મેઘરજ પોલીસને આ મામલે જાણ કરી હતી. ત્યારે મેઘરજ પોલીસે ઘટના સ્થળે દોડી આવી પંચનામું કરીને મૃતદેહને સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડ્યો હતો. ત્યારે હાલ પોલીસે આકસ્મિક મોતનો ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.